કેશ કૌભાંડના આરોપોથી ઘેરાયેલા જસ્ટિસ યશવંત વર્માએ અલ્હાબાદ હાઈકોર્ટમાં જજ તરીકે શપથ લીધા. ચીફ જસ્ટિસ અરુણ ભણસાલીએ તેમને ચેમ્બરમાં શપથ લેવડાવ્યા, જે સામાન્ય રીતે કોર્ટ રૂમમાં થાય છે. વિવાદને કારણે આ નિર્ણય લેવાયો. સુપ્રીમ કોર્ટ કોલેજિયમે તેમનું અલ્હાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર સૂચવ્યું હતું, જેને કેન્દ્ર સરકારે અઠ્યાવીસ માર્ચે મંજૂરી આપી હતી. રામનવમી બે હજાર પચીસ પહેલા અયોધ્યામાં રામ મંદિરમાં સૂર્યના કિરણોથી ભગવાન રામલલાના કપાળે સૂર્ય તિલક લગાવવાનો સફળ પ્રયોગ થયો. બપોરે બાર વાગ્યે નેવું સેકન્ડ સુધી ચાલેલી આ ટ્રાયલમાં આઈઆઈટીના નિષ્ણાતો હાજર હતા. છ એપ્રિલે રામનવમીએ આ ભવ્ય દ્રશ્ય જોવા મળશે. અયોધ્યા શણગારાયું છે અને પહેલીવાર દીપોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ડ્રોનથી સરયુ જળ છંટકાવનું આયોજન થશે. અયોધ્યામાં રામ નવમી માટે ભીડ વ્યવસ્થાપન, સુરક્ષા અને સેવા માટે વિશેષ તૈયારીઓ થઈ છે. સીસીટીવી, ડ્રોન, પોલીસ અને અર્ધલશ્કરી દળો તૈનાત છે. ટ્રાફિક સુગમ રાખવા ભારે વાહનો પર પ્રતિબંધ છે. ગરમી માટે છાનિયું, પાણી અને આરોગ્ય કેન્દ્રોની વ્યવસ્થા છે. સવારે નવથી બાર વચ્ચે ખાસ પાસ રદ કરાયા છે અને બે લાખથી વધુ દીવા પ્રગટાવાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શ્રીલંકા સરકારે ભારત શ્રીલંકા સંબંધોને મજબૂત કરવા અને સાંસ્કૃતિક આધ્યાત્મિક વારસાને પ્રોત્સાહન આપવા બદલ મિત્ર વિભૂષણ મેડલથી સન્માનિત કર્યા. આ બાવીસમો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે, જે બંને દેશોની ગાઢ મિત્રતા દર્શાવે છે. કોલંબોમાં રાષ્ટ્રપતિ અનુરા દિસાનાયકે સાથે પત્રકાર પરિષદમાં મોદીએ કહ્યું, આ સન્માન એકસો ચાલીસ કરોડ ભારતીયોનું છે અને ઐતિહાસિક સંબંધોની શ્રદ્ધાંજલિ છે. મોદીએ જણાવ્યું કે ભારતે આતંકવાદ, કોવિડ અને આર્થિક સંકટમાં શ્રીલંકાને સાથ આપ્યો. છેલ્લા છ મહિનામાં એકસો મિલિયન ડોલરની લોન ગ્રાન્ટમાં ફેરવી દેવું, પુનર્ગઠન કર્યું અને વ્યાજ ઘટાડ્યું. શ્રીલંકાને ઓગણીસો સાઠમાં ગુજરાતમાં મળેલા બુદ્ધ અવશેષો પ્રદર્શન માટે મોકલાશે. ભારત ત્રિંકોમાલીમાં તિરુકોણેશ્વરમ, અનુરાધાપુરામાં મહાબોધિ અને ન્યુરેમબર્ગમાં સીતા ઇલિયા મંદિરોના કામમાં મદદ કરશે.